એટલે વધુ સમય નથી લેતો. કદાચ તમને એમ થાય કે ભાઈ અમારે કંઈક હજુ જોવડાવવું છે, કંઈક પૂછવું છે, તો થોડોક સમય રૂકી જાઓ. કારણ કે 2 વર્ષ 3 વર્ષથી જે સ્વયંસેવકો અહીં છે કે જેને કોઈ પરવા કર્યા વગર અહીં સેવા આપી છે, પહેલા મને એમની મુલાકાત કરી લેવા દો, પછી તમારું કરીશું. એટલો વિશ્વાસ રાખજો. ત્યાં લગીન તમને હજી રહી હોય તો બીજે જોડાઈ લો, પાછા અહીં આવજો, અમે બેઠા જ છીએ. ઉતાવળ હોય તો. પણ કોઈ પૈસાના દરડા નથી કરતું ભાઈ. જો પૈસાના દરડા થતા હોય તો એ આપણા દાણા જોવાના પૈસા હું કામ લેતા હોય? જોડાવા જાવ ઘણી જગ્યાએ, સાચી જગ્યાનો નથી કહેતો, તો ખોટા હોય એ કહે છે ને કે તમારું કામ થાય તો અહીં કેટલા મૂકશો? કદાચ તમારી ભાવના હોય તો તમારું કામ થઈ ગયું હોય ને, અને તમે એમ કહો ને અમારું કામ થયું, તો તમને તરત કે આટલા લાખનું કામ થયું, આટલા તો ભગવાન આગળ મૂકવા જ પડે. કહેશે નથી કહેતા, છતાંય આપણને હવા છે, જવી છે મૂરખ બનવા. માતાજીની સેવા ભક્તિ કરતા મને કોઈ વિરોધ નથી, પણ ક્યાંય કોઈ ઉલ્લેખ એવો નથી લખ્યો ભગવાન માતાજીએ કે મારી સેવા પૂજા કરતો હોય એને નોકરી ધંધો કરવા ના જોઈએ. એક દસ્તાવેજ કરીને જ્યાં હોય તો બતાવો. છે બાનું બતાવો, મારે ઘર ચમનું હલાવું, ટિફિન લઈને નોકરી ચાલુ, કોકના ખીચા કાપવાની જરૂર નથી. અને ઘર ચલાવવા 500 રૂપિયાની જરૂર પડે, કદાચ તું સમર્પણ થઈ ગયો હોય, સાંજે 500 રૂપિયા લઈ કર. સમજાય ને? નહીં. એટલે મૂરખ બનવું કે ના બનવું આપણા હાથની વાત છે. ગમે ત્યાં જઈશો તમને એમ થાય કે આ વાર ભરી ને આ વાર ભરી, અમે બધા જ માનવી છે, તો બધા ભગવાન એમ કહે છે કે બધાના અમારા આશીર્વાદ છે, કોઈ તમારું ભાવડું નહીં ચાલે. એવું થાય ને? આપણને હોશિયાર ના દીકરા, આપણને એમ થાય રવિવાર આઈએ ભરી, મંગળવાર આઈએ ભરી, ડોબીના કૂતરા જેવી જશે આવે. સમજાય? એટલે જે કઈ આ બેઠા છો પ્રસાદી લેવા બાકી, પ્રસાદી લેજો, સમયનો અભાવ છે. પણ આ જગ્યામાંથી એટલી તો ખાતરી આપું કે માણસ ખાતો પાતો ગમે એવો કદાચ નિરાશ થઈને આવ્યો હોય અને જો કાલથી સારું જીવવું જ છે, આપણને કહી દેજો, તમને માગતા ના આવડે તો હું શીખવાડું કે દુનિયામાં કેટલું ભટક્યા, તારાથી કઈ અજાણ્યું નથી, કેટલી અમારી બનાવટ થઈ, કોને અમારું લઈ લીધું ને કોને પાછું ના આપ્યું, તારેથી કઈ અજાણ્યું નથી. પણ હવે જે કઈ અમારા દુઃખ દારિદ્ર્યનું બચકું છે ને એ આ તારા ઉઠલે મૂકી જીવી છે. માર તોય તોય તાર તોય તું. હવે આ સરળું હવાય કે ના હવાય, ભાડાની જોગવાઈ ના હોય તો ના દોરા કરતા આય. ગણતરીના દિવસોમાં જો મારો ઠાકર તમારા ઉમરો ના ખગડાવે તો અહીં આટો ખાતા નહીં. ચોખ્ખી વાત કરું. આ ખોટું ભણાવવા ના આવતા, બે વાર આવ્યો, પાંચ વાર આવ્યો, પણ આ છેલ્લી વાર કઈ જતા રહેવાનું કે જે કઈ છે આ વસ્તુ તારા અહીંયા મોકલી મૂકીને જઉં છું અને હવે જેની તારો હુકમ થાય તું બોલાય તેની આવું છે. અને આવી નાભીની કબર મૂકીને જાઓ ઓટલા ઉપર અને પંચીમા દાડે જો મારા ભજનમાં ભૂલ ના હોય તો મારો ઠાકર જો તમારી હાકર ના ખગડાવો ભુવા પાણી બંધ કરી દો. તો વિશ્વાસ જો હોય ને મને મળી લઈને શું કામ છે? મને મળી હું તમે ડુંગળી વાટી લેવાના તો કે મને મળવાની હડીઓ કાઢો તો એની કરતા દવા માળા ઓટલે બેહીને કરો, પછી અહીં આવવા પણ નહીં રહેવાનું. સમજાય? આ તો ઘણા અહીં અમને એમ કે તમે અહીં 6 મહિને આવી અમને કામ મેળા મારે તો ના આવશો. રામની આદત જ છે, અમને ન છોડ્યા તમને ક્યાં છોડતું? રાજા રામને ન પૂગ્યા, કૃષ્ણ પરમાત્મા જેવા ન છોડ્યા તમને મન ક્યાં છોડ્યું? જો તમને એમ થાય કે આ ઠાકર બાવડું ચાલશે તો જ આટલું ફાયદો, નકર ના આવશો. તમને જ્યાં મજા આવે અહીંયા જજો. પણ આ એટલા માટે સમય બગાડો કે આ ચાર શબ્દો કદાચ તમે ખોટી જગ્યાએ જાઓ તમને યાદ આવે ને તો તમારી બનાવટ ના થાય. બાકી લોકો હવે અહીંયા દુતારા ભૂખે ન મરવાના. તમને હવા તો છે ટોલા કરાવવાના તો અસ્ત્રા લઈ બેઠા છે. જાઓ શમશાનમાં મૂકો, વિધિઓ કરો, કોઈ બાપો ભેગો થવાનો નથી. લખીને રાખજો. એ તો કોઈ દિવ્ય પુરુષના આશીર્વાદ લાગી જાય અને એનું ભજન એ નાભીની દુઆ લાગે તો કદાચ ઘડીના છઠ્ઠા ભાગમાં પલટી મારી જાય. કોઈની પાસે ભીખ માંગવાથી નથી થઈ જતું. સમજાય ને? જેને તમને બોલાયા એને બધી ખબર છે કે તમને ક્યારે શું આપવાનું છે. કદાચ ઘણી વાર એવું થાય તમે બે હાથે ખોબો કરીને બેઠા હોય એને તબકડું ભરી નાખવું હોય, એવું બનતું હોય. તમારું પાત્ર નાનું પડતું હોય એને આપવું છે જાજુ, ત્યારે આપણને ધીરજ નથી. એવું ના બને. રાહ તો જુઓ. એટલે વધુ સમય નથી લેતો, પણ જેની કૃપાથી આ જગ્યા ચાલી રહી છે અને જેને હૃદયના ભાવથી હું માનું છું, જો બે હાથ આપ્યા હોય તો હાથ ઊંચા કરી જય બોલાવજો. પાપ લાગે એ અમને આપતા દેજે, ભૂલ થાય તમે લઈ જજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરજો. કે આ કુળદેવીની જય એટલે બોલાવી કે ઘણી જગ્યાએ તમે જોરાવા જાઓ તમને કહે છે ને તમારા મઢમાં માતાજી નથી. છેલ્લે છેલ્લે તો બોલો, મને શરમ આવે પણ તમને ના આવતી.
ઘણા એવું કે મઠમાં બીજું મેલું બેહી ગયું છે, કે છે કે નથી કહેતા? ઘણી જગ્યાએ તમને એવું કે તમારા નિવેદ હતા લગી કોઈક બીજું ખાઈ ગયું, તમારા નિવેદ ભોગતા નથી, તમારા માતાજી આ નહીં, તમે અત્યારે લગીને આ ખોટા પૂજ્યા, આવું કહે છે. કે છે કે નથી કહેતા? તો આ દાદાની જગ્યાએ દાદાના સાનિધ્યમાં એટલું જ કહું છું કે તમારી જે કોઈ ભગવતી હોય, કોઈની વાઘવાળી હોય, કોઈની મગરવાળી હોય, કોઈની ઉમિયા હોય, કોઈની ભગવતી મેલડી હોય, કે કોઈની 9 લાખ લોબડિયાળી હોય, કે તમને એની માહિતી હોય કે ના હોય, તમે એને યાદ કર્યા કે ના કર્યા, આ દાદાની સાક્ષીએ એવું કહું છું કે આ જે કોઈ બેઠા ને તમારી ભગવતીને એ તારા દીકરા દીકરી છે ને આ દુનિયાના બજારમાં ખોટા ભૂલા પડી ના જાય. એટલે તારું નામ લીધું કે ના લીધું, પણ આ દાદાની સાક્ષીએ યાદ કરાવું છું. અને એક મહિનો પૂરો ના થાય સપને થઈને એવું કહે છે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું છું. આ કોક આપણા દાણા જોવે ને માતાજી હાથમાં આવે. આજ કદાચ આ બહેનો બેઠા છે, બહુ તાપ છે ને કદાચ કોકનું બાળક અંદર રૂમમાં હોવડાયું છે અને હિંચકામાં એ રૂવે છે, તો એ બેન પેલા બાળકને લેવા જશે કે મારું પ્રવચન સાંભળશે. હવે કેટલા ડાયા છો એ મને ખબર પડશે. બોલો હાલો, બાળકને લેવા જશે ને તો જો એમ આપણને દુઃખ હોય ને આપણે રોતા હોય તો કુળદેવી પેલા આપણને સાના રાખવા આવે, કોકના દાણામાં જાય. આપણને રોતા નહીં આવડતું ભાઈ, ગેરમાર્ગે ચડી ગયા છો, કોક પટ્ટી પડાવે. આજે આટલું પ્રવચન આપ્યું ને તોય હમણાં ધીરજ નહીં રે, આય બથોડા પડશે. એક ફોટો તો પાડવા દો, હું સજામાં મૂકો એ પાડી દઉં, ત્યાંથી પાડી લઉં કે આ હેલું નથી, હજારો માણસને જવાબ આપવા કે તમે અહીં ફાંકી ગયા એ મહત્વનું છે. હવે ખાલી નહીં જાઓ, એ મારો વિશ્વાસ બોલે છે. મારું ભજન એવું બોલે છે કે જો તમારો વિશ્વાસ ના તૂટે, તમારે એક લક્ષ્ય પકડેલું છે, તો કદાચ મારો